તો જેમ જેમ જમાનો બદલાતો જઈ રહ્યો છે એમ ગુનેગારો પણ ગુનો કરવાની પદ્ધતિ બદલી રહ્યા છે. બદલાતા જમાનામાં પોલીસનું બાતમીદારોનું નેટવર્ક ખતમ થઈ ગયું છે, જેથી પોલીસે ટેકનોલોજીનો સહારો લીધો છે. ત્યારે હવે ચબરાક ગુનેગારો પણ ગુનો કરવા માટે ટેકનોલોજીના શરણે આવી ગયા છે. ક્રાઇમ બ્રાન્ચના સાયબર સેલમાં ગત વર્ષના જુલાઈ મહિના સુધીમાં અધધ અરજીઓ અને ફરિયાદ નોંધાઈ છે. સમય સાથે બદલાતા જમાનામાં ઇન્ટરનેટનો ઉપયોગ બહોળો બની ગયો છે. ઇન્ટરનેટનો ઉપયોગ કરવામાં આવે તો કલાકોના કામ મિનિટોમાં પૂર્ણ થઈ જાય છે. જેમ સિક્કાની બે બાજુ હોય છે એ રીતે ઇન્ટરનેટનો સદુપયોગ થઈ શકે છે, એ જ રીતે તેનો દુરુપયોગ પણ ખૂબ જ વધી ગયો છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના સાયબર સેલમાં છેલ્લા બે વર્ષમાં અધધ કહી શકાય એટલી અરજી અને ફરિયાદો આવી છે. તો વર્ષ બે હજાર ચૌદમાં તેતાલીસ ગુના નોંધાયા હતા, જ્યારે કે વર્ષ બે હજાર પંદરમાં ત્રેપન ગુના નોંધાયા હતા. વર્ષ બે હજાર ચૌદમાં સાતસો ઓગણપચાસ અરજી નોંધાઈ હતી, જેમાંથી છસો સત્તર અરજીનો નિકાલ કરવામાં આવ્યો હતો, જ્યારે કે એકસો બત્રીસ અરજીઓ હજુ પેન્ડિંગ છે. તો વર્ષ બે હજાર પંદરમાં પાંચસો બાવીસ અરજી નોંધાઈ હતી, જેમાંથી બસો આડત્રીસ અરજીનો નિકાલ કરાયો હતો અને બસો ચોર્યાસી અરજીઓ પેન્ડિંગ છે.
અત્યારે જે રીતે ટેકનોલોજીનો, મોબાઈલનો ઉપયોગ અને જે રીતે ટીનેજર્સ અથવા તો મોટા વ્યક્તિઓમાં પણ ઇન્ટરનેટ અને મોબાઈલની વપરાશ જે રીતે વધ્યો છે તે પ્રમાણે જોતાં જે ગુનાખોરીનું પ્રમાણ છે તે વધુ એક સામાન્ય બાબત બની છે. પરંતુ તેની સામે જે રીતે વપરાશકારોની સરખામણીમાં અવેરનેસ પણ જો એટલી વધતી જાય તો આ ગુનાઓ જે બનતા વધતા હોય તેને અટકાવી શકાય એમ છે.
સોશિયલ મીડિયા દ્વારા દુનિયાના કોઈપણ ખૂણે બેઠેલા લોકો સાથે મિનિટોમાં સંપર્ક કરી શકાય છે. ત્યારે જો સોશિયલ મીડિયાનો ઉપયોગ સાવચેતીપૂર્વક કરવામાં ન આવે તો ખૂબ જ નુકસાન પણ થઈ શકે છે.
આ વર્ષે પણ જે સામાન્ય ફેસબુક આઈડી, ખોટા ફેસબુક આઈડી બનાવી અને પોતાના ફોટા અપલોડ કરી દેવાની જે ગુનાઓ છે એનું પ્રમાણ સૌથી વધારે રહેલું છે. જે ત્રેપન જેટલા ગુના દાખલ થયા છે એમાંથી વીસેક જેટલા ગુના એના છે, એટલે કે કહી શકાય કે તેત્રીસથી પાંત્રીસ ટકા જેટલું પ્રમાણ તો ફક્ત ફેસબુક આઈડીના હોય છે.
બદલાતા જમાના સાથે લોકો ટેકનોલોજીનો ઉપયોગ વધારે કરે એ સ્વાભાવિક છે, પરંતુ ટેકનોલોજીના બંને પાસાઓને ધ્યાનમાં રાખી ઉપયોગ કરવો એ ખૂબ જ જરૂરી છે. જેમ જેમ સમય ઝડપી બની રહ્યો છે એ રીતે લોકોને પણ તકેદારી રાખી આગળ વધવાની જરૂર છે. અવારનવાર સોશિયલ મીડિયા દ્વારા થતા ચીટિંગ અને બદનામ કરવાના કિસ્સા સભ્ય સમાજ માટે લાલબત્તી સમાન છે. કેમેરામેન તેજસ દવે સાથે કશ્યપ જોશી, GSTV, અમદાવાદ. તો જમાના સાથે ગુનેગારોએ પણ ગુનો કરવાની પદ્ધતિ બદલી છે. ઇન્ટરનેટનો વ્યાપ વધતા ગુનેગારો સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી આસાનીથી લોકોને લૂંટી રહ્યા છે. ત્યારે આરોપીઓને પકડવા માટે પોલીસ માટે કપરું બની ગયું છે.
બદલાતા સમય સાથે પોલીસ આધુનિક બની ત્યારે ગુનેગારો પણ આધુનિક બની ગયા છે. ગુનેગારો પણ ટેકનોક્રેટ્સ બની ગયા છે. જેમ જેમ જમાનો બદલાઈ રહ્યો છે એ રીતે ગુનેગારો પણ ગુનો કરવાની પદ્ધતિ બદલી રહ્યા છે.
પહેલાં જે રીતે કહ્યું કે ટેકનોલોજી ઓછી હતી અને હથિયારોનો ઉપયોગ થતો હતો, ત્યારે ગુનેગારે કોઈ વસ્તુની લૂંટ કરવા માટે ફિઝિકલ ત્યાં આવવું પડતું હતું જગ્યા ઉપર અને લૂંટ કરવી પડતી હતી, તો તેની અંદર તેને પકડવાના ચાન્સીસ પણ ઘણા વધારે રહેતા હતા, તેના ડિટેક્શનના ચાન્સીસ પણ રહેતા હતા. જ્યારે અત્યારે કોઈપણ વ્યક્તિ પોતાના ઘરમાં પણ બેઠો બેઠો કોઈપણ બીજા દુનિયાના બીજા દેશના કોઈપણ છેડામાંના વ્યક્તિ સાથે સંપર્ક કરી અને તેને પણ પોતાની કોઈપણ પ્રોવિઝન હોય, કોઈપણ લાભ હોય અથવા તો કોઈ પણ લોભ આપી અને એને છેતરી શકે છે અને ઓનલાઈન એના એકાઉન્ટમાંથી પૈસા ટ્રાન્સફર કરી શકે છે.
ક્રેડિટ કાર્ડને લગતી છેતરપિંડીની અડતાલીસ અરજીઓ સામે આવી છે, જ્યારે ઈમેલથી છેતરપિંડીની એકાવન અરજીઓ થઈ છે. એટીએમમાંથી છેતરપિંડીની બોતેર અરજીઓ તો અન્ય છેતરપિંડીની ત્યાસી અરજીઓ સામે આવી છે, જ્યારે ઓનલાઈન છેતરપિંડીની ચાલીસ અરજીઓ નોંધાઈ છે. અનેક વખત ફેસબુક આઈડીમાં એસએમએસ દ્વારા કે પછી ઈમેલ આઈડી દ્વારા લોભામણી જાહેરાત મોકલવામાં આવતી હોય છે કે પછી ફોન દ્વારા એટીએમ પિન નંબર માંગી લેવામાં આવે છે અને બાદમાં રૂપિયા ઉપાડી કે ખરીદી કરવામાં આવતી હોવાનું ઘણી વખત સામે આવ્યું છે. તો ઇન્ટરનેટના માધ્યમથી આસાનીથી લૂંટ ચલાવતા હોવાથી આવા ગુનેગારો સુધી પહોંચવું પોલીસ માટે આકરું સાબિત થઈ રહ્યું છે. કેમેરામેન તેજસ મહેતા સાથે કશ્યપ જોશી, જીએસટીવી, અમદાવાદ.